ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ પંદરસો ત્રીસ, મોરબી ચૌદસો એકાવન, ધ્રોલ ચૌદસો અડતાલીસ, ખાંભા ચૌદસો બાણું, બગસરા ચૌદસો ને પાંચ. રાજકોટ ખાતે પચીસો મણ જેટલી કપાસની આવક આજે જોવા મળી હતી. બાર વાગ્યે અને ઓગણચાલીસ મિનિટની આસપાસ ન્યુયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ જેટલો ઘટીને ચોસઠ પોઈન્ટ અઠ્ઠાવન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર પચીસનો વાયદો સિત્તેર રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ચારસો પચાસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર પચીસનો વાયદો એકવીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ત્યાસી અને જુલાઈ બે હજાર પચીસનો વાયદો અઢાર રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર એકતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. તમારે ત્યાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેમજ આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.